અમદાવાદના એન્જિનિયર નિકુલ શાહ અને માર્કેટિંગની યુવતી જીનલ શાહે ભેગા મળીને ઇન્ડીસેમિક નામની કંપની શરૂ કરી સેમિકન્ડક્ટર પ્રોડક્ટ બેઝ સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે, જેમાં અલગ અલગ 10 જેટલા મોડ્યુલ બનાવવામાં આવ્યા છે. જોકે હજુ સેમિકન્ડક્ટર પ્લાન્ટ બનાવવાની તૈયારી ચાલી રહી છે. એ અગાઉ નાના પાયે અમદાવાદમાં યુવક અને યુવતીએ સેમિકન્ડક્ટર વસ્તુ બનાવવાનું શરૂ કર્યું છે. કુલ 10 જેટલી વસ્તુઓ તૈયાર કરી અને વેચી પણ છે. તેમણે આ પોતાના સ્ટાર્ટઅપ વિશે અમારી સાથે ખાસ વાતચીત કરી હતી.
ઇન્ડિસેમિક બેઝિકલી અમે યર ઓફ 2022માં સ્ટાર્ટ કરી હતી અને એના એકચ્યુઅલ ઓપરેશન્સ જે છે એ અમે લોકોએ in the year March 2023થી start કર્યા હતા. જ્યારે અમે લોકોએ માર્ચ 2023માં ઇન્ડિસેમિક ચાલુ કરી હતી ત્યારે અમારી પાસે ત્રણ એન્જિનિયરથી અમે લોકોએ ચાલુ કર્યું હતું. તો બેઝિકલી ઇન્ડિસેમિક કરે છે શું? તો ઇન્ડિસેમિક સેમિકન્ડક્ટર પ્રોડક્ટ બેઝ સ્ટાર્ટઅપ છે, જે અમદાવાદ, ગુજરાત બેઝ છે અને મોસ્ટલી ઇન્ડિસેમિક એ first Gujarat product base startup છે કે જે પ્રોડક્ટ લોન્ચ કરી રહ્યું છે ઇન્ડિયન માર્કેટમાં as of now. So Indisemic through first basically બે સેગમેન્ટમાં કામ કરી રહ્યું છે. ફર્સ્ટ સેગમેન્ટ જે છે એ મોડ્યુલ સેગમેન્ટ છે. તો module segment, but module actually છે શું? તો મોડ્યુલ જનરલી તમારી કોઈ બી આઈઓટી પ્રોડક્ટ્સ હોય, કોઈ બી સ્માર્ટ પ્રોડક્ટ્સ હોય, તો એમાં અત્યારના જે કરંટ સિનારીઓમાં આપણે જોઈએ છે તો તેમાં બ્લૂટૂથ અને વાઈફાઈ બેઝડ બધી પ્રોડક્ટ્સ હોય છે. તો જ્યારે એ ટેકનોલોજી કોઈ બી પ્રોડક્ટ સાથે સંકળાયેલી હોય છે તો એ કનેક્શન માટે કોઈ કમ્પોનન્ટનો યુઝ કરવો પડે છે કે જેથી કરીને કોઈ બી ડિવાઇસ આપણે આઉટર વર્લ્ડ સાથે એને કમ્યુનિકેટ કરાવી શકીએ અને આપણને હેલ્પફુલ થઈ શકે. તો એ જે કમ્પોનન્ટ્સ યુઝ થઈ રહ્યા છે કોઈ બી પ્રોડક્ટમાં, તો એ અત્યારના જમાનામાં આપણે જોઈએ તો મોસ્ટલી ફ્રોમ આપણી ડિપેન્ડન્સી છે ચાઇના અને તાઇવાન ઉપર, તો આપણે ત્યાંથી પ્રોક્યોર કરી રહ્યા છે. બટ જ્યારે કોવિડ આવ્યો હતો એ સમયમાં આપણે જ્યારે બધું બોયકટ કર્યું હતું ચાઇનાને, એ ટાઈમે આપણા જે સ્માર્ટ ડિવાઇસીસ છે કે પછી કોઈ બી તમે વેહિકલ સેગમેન્ટ લઈ લો, કોઈ બી સ્માર્ટ વેહિકલ કે કોઈ બી સ્માર્ટ ડિવાઇસ બેઝ કોઈ બી પ્રોડક્ટ છે, તો એમાં બહુ જ મોટો ગેપ આવ્યો હતો કે જેના કારણે ઘણી બધી ઇન્ડસ્ટ્રીમાં પ્રોડક્શન બી હિટ થયું હતું. સો એ ટાઈમે અમે લોકોએ આ આઈડિયા અમારા માઇન્ડમાં આવ્યો હતો. સો અમે લોકોએ 2023માં આ સ્ટાર્ટઅપ સ્ટાર્ટ કર્યું છે. તો મોડ્યુલ સેગમેન્ટની વાત કરીએ તો એઝ ઓફ નાવ ઇન્ડિસેમિકમાં ઓલરેડી 10+ મોડ્યુલ્સ જે છે એ ઇન્ડિયન માર્કેટમાં ઓલરેડી ડેપ્લોય કરી દીધા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. ડિફરન્ટ ડિફરન્ટ ફ્રિકવન્સી ઉપર, ડિફરન્ટ ડિફરન્ટ ટેકનોલોજીસ પર કામ કરી રહ્યું છે. સો એ modules as of now already 5000+ અમે લોકોએ ઇન્ડિયન માર્કેટમાં ડેપ્લોય કરી દીધા છે.
જેમાંથી 4થી 5 મોડ્યુલ્સ જે છે એના ઓલરેડી અમારી પાસે ડબ્લ્યુટીએસ સર્ટિફિકેટ બી છે, કે જે તમારે કોઈ બી સ્માર્ટ પ્રોડક્ટ્સ અગર ડેવલપ કરવી હોય તો જેના માટે બહુ નેસેસરી ચીજ છે. મૂવિંગ ફોરવર્ડ અમે લોકો એને વર્લ્ડ માર્કેટમાં ડેપ્લોય કરવા માટે અમે લોકો એફસીસી સર્ટિફિકેશનની જે જરૂરિયાત છે એના માટે બી અમે લોકોએ પ્રોસેસ સ્ટાર્ટ કરી દીધી છે અને સુનર એ અવેલેબલ હશે, અમે એને વર્લ્ડ માર્કેટમાં બી એને ડેપ્લોય કરીશું. બીજી ચીજ, મોડ્યુલમાં જે અમે લોકોએ મોડ્યુલ્સ ઓલરેડી મેં તમને જેમ કીધું કે માર્કેટમાં ડેપ્લોય કર્યા છે, એવી રીતે આ કિટ્સ જે આપણા ઈસીના સ્ટુડન્ટ્સ છે તો એ લોકોને આઈડિયા છે કે જે કિટ્સનો આર્ડિનો અને રાસબરી પાઈની જે કિટ્સ આવે છે એનો યુઝ કરીને એ લોકો એપ્લિકેશન ડેવલપ કરી રહ્યા છે. જે એપ્લિકેશન્સ તમે આર્ડિનો અને રાસબરી પાઈથી કરો છો એમાં તમે ખાલી વાઈફાઈ બેઝ એપ્લિકેશન્સ ડેવલપ કરી શકો છો. જ્યારે અમે જે આ કીટ ડેવલપ કરી છે એના થ્રુ તમે આર્ડિનો થ્રુ જેટલી બી કિટ્સ, જેટલી બી એપ્લિકેશન્સ ડેવલપ કરી શકો છો એ બી કરી શકો છો. ઉપરાંત તમારે બ્લૂટૂથ બેઝ અગર કોઈ એપ્લિકેશન્સ બનાવવી હોય તો તમે એ એપ્લિકેશન્સ બી ડેવલપ કરી શકો છો આ કીટનો યુઝ કરીને. એની સાથે અમારા જે 1 0નું 5210નું જે મોડ્યુલ તમે લોકો અહીંયા જોઈ રહ્યા છો એ મોડ્યુલનો યુઝ કરીને બી અમે એક કીટ ડેવલપ, EVK kit develop કરી છે કે જેમાં તમે હાયર એન્ડ ઉપર એપ્લિકેશન્સ ડેવલપ કરી શકો છો, જેનું ઇન્ડિયન માર્કેટ, જે ઇન્ડિયન ઇન્ડસ્ટ્રી માર્કેટ છે જેમાં એનો હાઈ એન્ડલી યુઝ થઈ રહ્યો છે. એમાં જ મોડ્યુલમાં જેવી રીતે એસેસ ટ્રેકિંગ માટે અત્યારે ડિફરન્ટ ડિફરન્ટ એપ્લિકેશન્સ માર્કેટમાં આવી રહી છે, તો એના માટે બી અમે બીકન ટાઈપ ઓફ એક મોડ્યુલ્સ રિસન્ટલી લોન્ચ કર્યું છે. એના સિવાય વાઈફાઈની ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરી પર અમે લોકોએ મોડ્યુલ્સ લોન્ચ કર્યા છે. રિસન્ટમાં તમે જોશો તો આ વાઈફાઈ 6 વાળું મોડ્યુલ જે છે અમે લોકોએ ઓલરેડી ડેવલપ કર્યું છે. આ વાળું જે મોડ્યુલ તમે જોઈ રહ્યા છો તો એ WiFi plus BLE combination of ટેકનોલોજીસનો use કરીને અમે લોકોએ મોડ્યુલ્સ ડેવલપ કર્યો છે. સો અમારો મેઇન મોટો મોડ્યુલ ડિપાર્ટમેન્ટ માટે એ જ રહ્યો છે કે જે એકચ્યુઅલ ઇન્ડિયન માર્કેટ્સની નીડ છે કોઈ બી સ્માર્ટ ડિવાઇસ કે સ્માર્ટ એપ્લિકેશન્સ બનાવવા માટે, એ નીડ પ્રમાણે અમે લોકો મોડ્યુલ્સ ડેવલપ કરી રહ્યા છે. અપાર્ટ ફ્રોમ that, અગર કોઈને પોતાની એપ્લિકેશન સ્પેસિફિક કોઈ મોડ્યુલ્સ ડેવલપ કે ડિઝાઇન કરવું હોય તો એ બી અમે લોકો કરી રહ્યા છે. અને યસ, જ્યારે આપણે પ્રોડક્ટની ડેવલપમેન્ટની વાત કરીએ છીએ તો સાથે સાથે આપણે પ્રોડક્ટ માટે એની પ્રાઇઝિંગની બી ઇશ્યુ આવી રહ્યો છે. તો અમારા જે માર્કેટમાં મોડ્યુલ્સ જે છે એ લોકો એ મોસ્ટલી ઇન the bulk ચાઇનાની જે પ્રાઇસ છે એને બીટ કરી રહ્યું છે. તો એ એક મેજર તમે કહી શકો કે એનો એડવાન્ટેજ છે. અપાર્ટ ફ્રોમ that, જે અમે બીએલઈ મોડ્યુલ્સ ડેવલપ કરી રહ્યા છે, બીએલઈ મોડ્યુલ્સ માટે અમારું ટાઈઅપ કરેલું છે અમે for the technology Nordic Semiconductor સાથે, જે યુએસ બેઝ એક કંપની છે અને એ ઇન્ડીસેમિક એ ફર્સ્ટ ઇન્ડિયન કંપની છે કે જેની સાથે નોર્ડિક સેમિકન્ડક્ટરે ટાઈઅપ કર્યું છે. અપાર્ટ ફ્રોમ that, અમે એના ઓફિશિયલ પાર્ટનર છીએ. તો તમે નોર્ડિકની વેબસાઇટ ઉપર પણ જઈને જોશો તો ઇન્ડીસેમિક એક જ એવી કંપની છે જે તમને એની વેબસાઇટ ઉપર જોવા મળશે. અને જે લોરા ટેકનોલોજી અત્યારે આવી રહી છે કે જેમાં 1 કિલોમીટર સુધીની જે તમારે રેન્જ જોઈએ છે, એ લોરા મોડ્યુલ માટે અમારે સેમટેક સાથે ટાઈઅપ થયેલું છે એઝ અ ટેકનોલોજી લેવલ પર. તો આ તો અમારો થઈ મોડ્યુલ સેગમેન્ટની વાત. હવે આપણે અમારો બીજો જે ડિપાર્ટમેન્ટ છે, જેમાં અમે એસઓસી પર કામ કરી રહ્યા છે. આ એસઓસી ફર્સ્ટ અમે લોકોએ single core AI enable SoC બનાવી છે, જેનું ડિઝાઇનિંગ ઇન્ડીસેમિકના એન્જિનિયર્સે ભેગા થઈને કર્યું છે. હા, પણ એનું જે ટેપ આઉટ છે એ એઝ ઓફ નાઉ આપણે ઇન્ડિયામાં 130 નેનોમીટર પર ફેસિલિટી અવેલેબલ નથી, જેના કારણે અમે લોકોએ સ્કાય વોટરમાંથી કરાવ્યું છે. હવે અત્યારે ઇન્ડીસેમિકના જે એન્જિનિયર્સ છે, જે એસઓસી ડિપાર્ટમેન્ટના, એ એન્જિનિયર્સ એને વેલિડેટ કરી રહ્યા છે. બેઝડ ઓન that અમે લોકો મૂવિંગ ફોરવર્ડ અમે બીજા એના જે ડ્યુઅલ કોર છે, ક્વાડ કોર છે, ઓક્ટા કોર પ્રોસેસર બનાવવા માટે એ દિશામાં આગળ વધી રહ્યા છે. સો જ્યારે આપણે મોદીજીનું જે વિઝન છે કે Made in India, made for India, made for the world અને બીજું વિકસિત ભારત 2047, તો એના માટે થઈને અત્યારે આપણી ઇન્ડિયન કંપનીઝ બી જે છે, તો એ ઇન્ડિયન કંપની બી એવું ઈચ્છી રહી છે કે એમની પ્રોડક્ટ જે છે એ લોકો જેટલી હદ સુધી મેડ ઇન ઇન્ડિયા કરી શકતા હોય એટલી એ લોકો કરી રહ્યા છે. તો અમારા મોડ્યુલ્સનો યુઝ કરીને તમે તમારી product up to 90%, I can say કે તમે એને કમ્પ્લીટલી મેડ ઇન ઇન્ડિયા બનાવી શકો છો. અમારી પાસે અમારા પોતાના એવા ઘણા બધા ક્લાયન્ટ્સ છે કે જેણે અમારા જે મોડ્યુલ્સ છે એ એમની પ્રોડક્ટ એમપીડબ્લ્યુ સ્ટેજ ઉપર યુઝ કરી છે અને સક્સેસફુલ પાસ કરીને હવે એ લોકો પ્રોડક્શનમાં જઈ રહ્યા છે. સો તમારો જે મોટિવ, જે મોદીજીનો મોટિવ છે મેજરલી કે જે એમને મેડ ઇન ઇન્ડિયા પર વધારે પડતું પ્રપોર્શન છે કે તમારી ટેકનોલોજી બેઝ તમે કોઈ બી પ્રોડક્ટ બનાવી રહ્યા છો, તો તમે આ મોડ્યુલનો યુઝ કરીને definitely made in India product બનાવી શકશો. અગેન, તમને અમારા મોડ્યુલ જે છે, ઇન્ડીસેમિક દ્વારા જે મોડ્યુલ્સ ડેવલપ કરેલા છે, તો એમાં તમને જે પ્રાઇઝિંગ છે એ ચાઇનાને બીટ કરે છે, બટ એની જે તમે ક્વોલિટી જોશો તો એ યુએસની ક્વોલિટીને બીટ કરે છે. તો ત્યાં તમને પ્રાઇઝિંગ કે પછી ક્વોલિટીમાં કોઈ જ ઇશ્યુ નથી આવતો, એની ગેરંટી છે અમારી. તો તમે અત્યારે બધાને ખબર છે કે એલેક્સા આવી રહ્યું છે, તો એલેક્સાને તમે ખાલી એટલું બોલો છો, "Turn on Alexa, please play this song." તો એના માટે અંદર કંઈક ટેકનોલોજીનો યુઝ કર્યો છે, તો તમે એલેક્સામાં યુઝ કરી શકો છો. સ્માર્ટ લાઇટિંગ છે કે જ્યાં તમારે બેઠા બેઠા હોમ ઓટોમેશન છે, કે જ્યાં તમારે રિમોટ કે પછી તમારા મોબાઈલથી સ્માર્ટ લાઇટિંગ કરવું છે કે હોમ ઓટોમેશન કરવું છે, ત્યાં તમે યુઝ કરી શકો છો. એસેટ ટ્રેકિંગ છે કે જ્યાં તમારે જેવી રીતે જીઓ ટેગ આવી રહ્યા છે, એવી રીતે તમારે તમારે એસેટ છે કે તમે ધારો કે ક્યાંક ફરવા ગયા છો અને તમારી જે બેગ્સ છે ક્યાંથી ક્યાં મૂવ થઈ રહી છે એરપોર્ટ ઉપર, એને ચેક કરવા માટે તમે આ પ્રોડક્ટનો યુઝ કરી શકો છો. અપાર્ટ ફ્રોમ that, તમારે અગર એની સ્માર્ટ ડિવાઇસ, તમારે કોઈ બી સ્માર્ટ ડિવાઇસ તમે લઈ શકો, એમાં તમે યુઝ કરી શકો છો. કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સમાં તમે આનો યુઝ કરી શકો છો.
એન્ડ અમે લોકોએ આ કંપની 2 યર્સ બેક સ્ટાર્ટ કરી હતી with the vision of Modiji, કે જ્યાં અમે મેક ઇન ઇન્ડિયા ચિપસેટ અને મોડ્યુલ્સ ઉપર ફોકસ કરતા હતા. સો મોસ્ટલી અત્યારે મોડ્યુલ્સ ઉપર કહું તો અમારું BLE, WiFi, LoRa, WiSun. Say example, આપણા ઘરે મીટર હોય છે, તો અત્યારે વાયરલેસ મીટર્સ લાગી રહ્યા છે. સો વાયરલેસ મીટર કમ્યુનિકેશન કઈ રીતે કરે? તો કે લોરા પ્રોટોકોલ ઉપર કે પછી બીએલઈ ઉપર ટુ મોબાઈલ, રાઈટ? સો એ પર્ટિક્યુલર કમ્યુનિકેશન માટેની જે મોડ્યુલ્સ હોય છે, આરએફ મોડ્યુલ્સ કહેવાય છે, એ અમે ડેવલપ કરીએ છીએ. એઝ વેલ એઝ અમે લોકોએ એક ચિપસેટ સિંગલ કોર ઉપર કામ કરી રહ્યા છીએ, જ્યાં multi die wafer package flip chip BGA ઉપર અમે લોકો ફ્યુચરમાં ફોકસ કરવાના છીએ. અપાર્ટ ફ્રોમ that, અમે 2 યર્સ કમ્પ્લીટ કરી રહ્યા છીએ almost by next week or April. So mostly અમે લોકો એઝ અ ઇન્ડસ્ટ્રી સ્ટુડન્ટ્સને એઝ વેલ એઝ ઇન્ડસ્ટ્રીને કંઈક આપવા માંગીએ છીએ, વેર the industry અને કોલેજીસ કે સ્ટુડન્ટ્સની બ્રિજ, જે ગેપ લોકો બોલતા હોય છે, જે ફિનિશ નથી થતી, that we are finishing. And અમે 101 પ્રોજેક્ટનું એક ફ્લેગશિપ પ્રોજેક્ટ લોન્ચ કરીએ છીએ, જે અમે 101 પ્રોજેક્ટ સ્ટુડન્ટ્સ માટે ફ્રી કરવાના છીએ. અને એ પર્ટિક્યુલર બુકલેટ કોઈ બી ઇન્સ્ટિટ્યુશનના એચઓડી ઓર પ્રિન્સિપલ અમને ઈમેલ નાખીને કહી શકે છે અને બેસ્ડ ઓન ઈમેલ અમે એમને બુકલેટ ફ્રીમાં આપી દઈશું. સો એ લોકો એમની સ્ટુડન્ટ્સને એ બુકલેટ આપીને particular Make in India kit સાથે, મેક ઇન ઇન્ડિયા મોડ્યુલ સાથે, Make in India wireless technology સાથે એ લોકો મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ્સ બનાવી શકે.